મારા અસ્તિત્વમાં એક ખામી કાયમ રહેશે. લોકો જ્યાં મગજ વાપરે છે ને ત્યાં હું હૃદય વાપરું છું. લાગણીને સમજવા દિલ જોઈએ, દિમાગથી સમજવા જશો તો ખાલી વાતો જ લાગશે. મગજ બધું બોલે છે, જાણતું કશું નથી. હૃદય બધું જાણે છે, બોલતું કશું નથી. પૈસો ભેગો કરવાથી સિકંદર નથી બનાતું, તેને ભોગવવા માટે મુકદ્દર બનવું જોઈએ. ખામી શોધવાવાળા માખી જેવા હોય છે. આખા શરીરની સુંદર પર નહીં બેસે, ઘા પર આવીને જરૂર બેસી જશે. મિત્રો, ગુસ્સે થયેલી વ્યક્તિની તમામ વાતો શાંતિથી સાંભળજો, કારણ કે ત્યારે મનમાં ભરીને રાખેલી તમામ વાતો બહાર આવતી હોય છે. અમીર એ નથી જેના ઘરે ખોખા ભરીને રૂપિયા છે, અમીર તો એ છે જેનું મન મોટું અને જરૂર પડે ત્યારે સૌની મદદમાં તત્પર હોય છે. સપના અપલોડ તો તરત જ થઈ જાય છે, પણ પૂરા ડાઉનલોડ કરતા આખી જિંદગી નીકળી જાય છે. જીવનને બદલવાની જરૂર નથી, જરૂર છે કેવળ આપણો જીવન પ્રત્યેનો અભિગમ બદલવાની. આજકાલ કપડાં ફાટે તો લોકો સિલાઈ કરતા નથી પણ નવા ખરીદી લે છે. બસ સંબંધોનું આવું જ કંઈક છે. બગડે તો સુધારતા નથી, નવા બનાવી લે છે. પગે એને જ લાગવું જેનું આચરણ એને લાયક હોય. બાકી ધન-દોલત અને સત્તા સામે માથું નમાવવું એ તો કાયરતાની નિશાની છે. કોઈના હૃદયમાં રહેવું એ દુનિયાનું સૌથી મોટું અને મોંઘું દસ્તાવેજવાળું ઘર છે. કેટલી અજીબ છે આ જિંદગીની રમત પણ જે લોકો કોઈને તકલીફ નથી આપતા એ લોકોને જ જિંદગીમાં વધુ તકલીફ હોય છે. જતું કરનાર ડરપોક નથી હોતા, એ તો એક આવડત હોય છે એમની દરેક સંબંધ સાચવવાની. ભૂલમાંથી શીખું છું તો અનુભવ મળે છે, અનુભવમાંથી શીખું છું તો જિંદગીનો નવો રસ્તો મળે છે.
કર્તવ્ય નિભાવવાની તાકાત હોય તો જ અધિકાર મેળવવાની આશા રાખવી. જીવનમાં ક્યારેક જો હું ખરાબ લાગુ તો દુનિયાને જણાવતા પહેલા એકવાર મને જરૂરથી જણાવી દેજો કે કારણ કે પરિવર્તન મારે કરવાનું છે, આ દુનિયાને નહીં. બસ સમજવાનો તફાવત હોય છે, બાકી સમસ્યાઓ તમને કમજોર કરવા નહીં પરંતુ મજબૂત કરવા માટે આવતી હોય છે. ફરીથી પ્રયાસ કરવામાં ક્યારેય ના ગભરાતા, કેમકે આ વખતે શરૂઆત શૂન્યથી નહીં પરંતુ અનુભવથી થશે. સુખ અને આનંદ વેચાતા મળતા નથી, પરંતુ દરેક જગ્યા અને ક્ષણમાં લણવા પડે છે. દરિયામાં ગમે તેટલું ગળપણ નાખો તો પણ દરિયો મીઠો નહીં થાય, એવી રીતે અમુક માણસને ગમે તેટલા સાચવી લો પરંતુ તે આપણા નહીં થાય. લોકો પણ દિવાસળી જેવા હોય છે, અમુક પ્રગટાવે છે અને અમુક સળગાવે છે. સમય બધું શીખવાડી દે છે, કોઈની સાથે જીવતા પણ અને કોઈના વગર જીવતા પણ. શબ્દો એટલા મીઠા રાખો કે ક્યારેક પાછા લેવા પડે ને તો આપણને એ જ શબ્દ કડવા ના લાગે. આજે તમે ગુસ્સામાં મન ફાવે તેમ બોલી જાવને, ક્યારેક શાંતિથી વિચારજો કે સામેવાળાને તે તમારું વર્તન કેવું લાગતું હશે. જીવનમાં સંતોષ પામવા માટે એક જ વસ્તુ છોડવાની જરૂર છે, એ છે સરખામણી. સતત મળતી અસફળતાથી નિરાશ ના થવું, કારણ કે ક્યારેક ક્યારેક ચાવીના જુડાની છેલ્લી ચાવી તાળું ખોલી નાખે છે. વાપરેલું અને વેડફેલું પાછું ન આવે પણ વાવેલું અનેકગણું થઈને પાછું આવે છે. માણસ નથી બોલતો, એના દિવસો બોલે છે. જે દિવસે એનો સમય પૂરો થઈ જાય ને માણસ ગમે તેટલું બોલે કોઈ સાંભળતું નથી. જેનું દરિયા જેવડું દિલ હોય ને એ જ સહન કરી શકે, બાકી ખાબોચિયા તો જરાકમાં જ છલકાઈ જાય છે. જીવવું થોડું ને મનમાં શું લેવું, છે બધું આપણું જ એવા ભ્રમમાં શું રહેવું.
અજીબ છે માણસનો સ્વભાવ જે ડગલે ને પગલે માન માગે છે. અહીં દરેકને પોતાની વાત ખાસ પણ બીજાની વાત ટાઈમપાસ લાગે છે. સમજે એને સ્વજન કહેવાય, સ્વીકારે એને પ્રિયજન કહેવાય, સાચવે એને આત્મજન કહેવાય. હવાને ઘમંડ હતો એની આઝાદી પર, કોઈએ એને ફુગ્ગામાં ભરીને વેચી નાખ્યો છે. સાચા વ્યક્તિ પર કડવી દવા જેવો વિશ્વાસ રાખજો મારા વાલા, તે ગમશે તો નહીં પણ નડશે પણ નહીં. આંસુ વહે છે છતાં દુઃખને છુપાવવું પડે છે. આ જિંદગી એવી છે દોસ્તો, ઈચ્છા ના હોવા છતાં ચહેરાને હસતો રાખવો પડે છે. મોંઘા ભાવની લાગણીઓ જ્યારે ખોટા વ્યક્તિ પાછળ વપરાઈ જાય ત્યારે જીવનમાં પસ્તાવા સિવાય કંઈ બચતું નથી. હંમેશા સાહસથી જિંદગી નથી ચાલતી, ક્યારેક સમજણથી પણ જીવવી જરૂરી છે. આવક પૂરતી ન હોય ત્યારે ખર્ચામાં અને જાણકારી પૂરતી ન હોય ત્યારે ચર્ચામાં મર્યાદા રાખવી ખૂબ જરૂરી છે. કુદરતના અફર નિયમોને જ લીધે જ સૌ કોઈના શ્વાસમાં ધબકે છે, માટે કુદરતને આધીન રહેવું જરૂરી છે. કોઈ હાલત નથી સમજતું તો કોઈ લાગણી નથી સમજતું. કોઈ કોરો કાગળ પણ વાંચી લે છે અને કોઈ પૂરી કિતાબ પણ આજે નથી સમજતું. રંગ તમારા અસ્તિત્વમાં હોવો જોઈએ, પરિસ્થિતિ તો હંમેશા બ્લેક એન્ડ વ્હાઈટ રહેવાની જ છે. મેચ્યોરિટી એને કહેવાય જ્યારે કંઈ પણ બાબતને વાત હોય એને વાદ-વિવાદ વગર જો જલ્દી પૂરી કરવી હોય તો એટલું જ કહેવું કે તમે કહો તે બરાબર છે. આપણે સારી યાદોને પેનડ્રાઈવમાં રાખીએ છીએ અને ખરાબ આદતોને મગજમાં યાદ રાખીએ છીએ. આ લોકેશન ચેન્જ કરી જુઓ, તમારું જીવન આપોઆપ બદલાઈ જશે.
સાચા સંબંધોના આ ચાર શબ્દો છે: તમે જેમ કહો તેમ. આ શરણાગતિ નથી, પરંતુ સમજણપૂર્વક સમર્પણ છે. હૈયામાં હરખ હોવો જોઈએ સંબંધોને નિભાવવાનો. ખાલી વાતોના વાવેતર કરવાથી લાગણીઓ લીલીછમ ના થાય. લોકોને સમય આપતા શીખો, સંબંધો જાતે જ મજબૂત થઈ જશે. ઈશ્વરના લેખ ક્યારેય ખોટા હોતા નથી સાહેબ, દૂર એને જ કરી દે છે જે આપણા લાયક હોતા નથી. તમાશો તો હકીકતનો થાય છે, ખોટાના તો અહીં વખાણ થાય છે. જીવનનો ફ્યુઝ ઉડે તે પહેલાં તેનો સાચો યુઝ કરી લેજો. જ્યાં આપણા મત રજૂ કરવાથી મતભેદ થતો હોય તો મૌન રહેવું જ ઉચિત છે. બીજાને હસાવીને પોતાનું દુઃખ છુપાવવું એ પણ એક અદ્ભુત કળા છે. આપણે પ્રસન્ન નથી રહી શકતા એનું કારણ એ છે આપણે શ્રદ્ધામાં નહીં સ્પર્ધામાં જીવીએ છીએ. જે કર્મ કરતા રહો તે નિસ્વાર્થ ભાવથી કરો. જે પણ થશે સારું થશે. લેટ થશે ભલે પણ લેટેસ્ટ થશે. સહેતા આવડી જાય તો રહેતા પણ આવડી જાય છે. કામ હોય ત્યારે વાત કરનાર લોકો સાથે શબ્દોનો વ્યવહાર રાખવો જોઈએ, લાગણીઓનો ક્યારેય નહીં. આ એક સમજવા જેવી વાત છે. તમે કાંઈ નથી તો તમારું કોઈ નથી અને તમે કંઈક છો તો આ બધા તમારા છે. કોઈએ બોલાવ્યા નહીં તો જવું નહીં, કોઈએ જણાવ્યું નહીં તો પૂછવું નહીં, મોડા બોલાવ્યા તો ના પાડી દો. હંમેશા વેલ્યુએબલ બનો, ના કે અવેલેબલ. તમારા સ્વાભિમાનથી મોટું કંઈ જ નથી મિત્રો. કોઈ દુઃખમાં હોય અને આપણી પાસેથી હસીને ગયા એટલે સમજવાનું કે આપણે પૂજા, ધૂપ, દીપ અને અગરબત્તી થઈ ગયા.
પૈસાથી કમાયેલી વસ્તુઓ કરતાં સ્વભાવથી કમાયેલા સંબંધો વધારે આનંદ આપે છે. સાથ તો એક દિવસ જિંદગી પણ છોડી દે છે સાહેબ, તો માણસોની શું આશા રાખવી જોઈએ? ખાલી કપડાં બ્રાન્ડેડ પહેરવાથી માણસ બ્રાન્ડેડ નથી બનતો, વિચારો અને વ્યવહારના બ્રાન્ડેડ હોવા જોઈએ. મારા સંસ્કાર મને નમતા જરૂર શીખવાડી દે છે, પરંતુ કોઈની અકળ અને કોઈના અભિમાન આગળ તો ક્યારેય નહીં જ. આવક પ્રમાણે ખર્ચો કરીએ તો ક્યાં પ્રોબ્લેમ છે? આ તો આબરૂ પ્રમાણે ખર્ચ કરવામાં ખેરવાઈ જવાય છે. જિંદગી માણસને ચાન્સ આપે છે, માણસને ચોઈસ નથી આપતી. અમુક વખતે સત્ય ખબર હોવા છતાં શાંત રહેવું પડે છે. તેને મર્યાદાની ખામી કહો કે સંબંધ નિભાવવાની જવાબદારી કહો. અનુભવના ઝેર જેવા ઘૂંટડા પીધા પછી ખબર પડી કે મોજ કરવા માટે એકેય આવા ડિગ્રીની જરૂર પડતી નથી મારા વાલા. થાકની કથા છે અહીંયા બધાને પોતપોતાની. કોઈને તકલીફ છે બાહ્ય તો કોઈને આંતરિક વ્યથાની મારા બિરાદર. જ્યારે માણસની જરૂરિયાત બદલાઈ જાય છે ને ત્યારે બીજું તો શું પછી બધું બદલાઈ જાય છે. પહેલા તમારી સાથે વાત કરવાની રીત બદલાઈ જાય છે અને રીતભાત બદલાઈ જાય છે. ભાવ વગરનો અહીં બધાનો હાવભાવ છે. પરિસ્થિતિ પ્રમાણે સૌનો સ્વભાવ છે. જિંદગીમાં તમે જેમ જેમ શીખતા જશો ને તેમ તેમ તમને ખબર પડશે કે તમે કેટલા અભણ છો. ઓછું બોલવાવાળા લોકો એના ફેવરિટ વ્યક્તિ સાથે ઘણું બધું બોલતા હોય છે. જીવનમાં એનું જ આકર્ષણ સચવાઈ રહે છે જેનું રહસ્ય નથી ખૂલતું. ખોટું બોલીને સાચવી રાખવા કરતાં સાચું બોલીને ખોઈ નાખવું વધારે સારું છે.
મોકો હોવા છતાં પ્રામાણિક રહેવું, અધિકાર હોવા છતાં નમ્ર રહેવું, સંપત્તિ ભરપૂર હોવા છતાં સાદું રહેવું, ક્રોધ હોવા છતાં શાંત રહેવું, આ જ જીવનનું એક મેનેજમેન્ટ છે. 32 દાંતની વચ્ચે જેમ જીભ રહે છે એવી રીતે રહેવું કે બધાની સાથે રહેવું, દબાવવાનું કોઈથી નહીં. માનો કે ના માનો પણ એકવાર દિલથી ઉતરી જાય ને પછી એ સામે બેઠો હોય ને તોય ક્યારેય નજરમાં નથી આવતો. મતભેદ એક એવી ઉધઈ છે કે જે ધીમે ધીમે મન સુધી પહોંચે છે, લાગણીઓને કોતરી નાખે છે. મૂળ વગરના વૃક્ષ અને વિશ્વાસ વગરના વ્યવહાર વધુ સમય ટકતા નથી. જેને નિષ્ફળતાના કારણની ખબર છે, સફળતાના તારણની પણ ખબર છે, એ જ વ્યક્તિ સક્સેસ છે. કંઈ ફાયદો નથી કોઈની પાછળ ભાગવાથી, હસતા હસતા પોતાની જિંદગી વિતાવો અને ભૂલી જાઓ એને જે ભૂલી ગયા છે તમને. નવો દિવસ છે, નવી વાત કરીએ. કાલે હારી ગયા હતા, ચાલો આજે નવી શરૂઆત કરીએ. દુનિયામાં સૌથી ખુશ એ લોકો રહે છે જે એને જાણી ચૂક્યા છે કે બીજા પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખવી એ વ્યર્થ છે. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય ને તો તમે બધાને શેર કરજો. રાધે રાધે.